અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં દબાણ હટાવવાની વિરાટ કામગીરી બાદ અમદાવાદ મહાપાલિકાએ તેની અખબારી યાદીમાં જે 4-5 મુદ્દા જણાવ્યા છે તે અહીં આપની સાથે વહેંચું છું. નંબર 1, 11 લાખ ચોરસ મીટરનું ક્ષેત્રફળ ધરાવતો વિસ્તાર હતો આ દબાણવાળો, અને એમાં 12,000થી વધારે કાચા પાકા દબાણો હતા ગેરકાયદે, અને એમાં 700 દબાણો તો કોમર્શિયલ એટલે કે વ્યવસાયિક પ્રકારના હતા. આ તમામ દબાણોને હટાવ્યા બાદ અમદાવાદ મહાપાલિકાએ ચંડોળા તળાવનો સંપૂર્ણ વિકાસ કરવાનું નક્કી કર્યું છે. નંબર 2, કાટમાળને ખસેડવાની કામગીરી ચાલુ છે. એ માટે અનેક JCB machine, Hitachi machine, trucks વગેરે કામે લગાડવામાં આવ્યા છે અને આ જે કાટમાળ દૂર કરવામાં આવશે તેનો ઉપયોગ મહાપાલિકાના સીએનડી વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટમાં આને લઈ જવામાં આવશે આ કાટમાળને, અને વેસ્ટમાંથી બેસ્ટ પ્રોડક્ટ બનાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવશે. ત્રીજું, કાટમાળ ખસેડવાની કામગીરી તો ચાલુ જ છે, પરંતુ તળાવને ઊંડું કરવાની કામગીરી પણ ચાલુ છે, કારણ કે હવે ચોમાસું આવશે અને આ વિશાળ વિસ્તાર 11 લાખ ચોરસ મીટરનો, એમાં જો પાણી સરખી રીતે ભરાય તો તળાવ ખૂબ જ સમૃદ્ધ બને, જળ સમૃદ્ધ બને, અને તે માટે માટી ખોદવાની કામગીરી ચાલુ છે. આ એક જ દિવસની કામગીરીના આપણી પાસે પ્રેસ રિલીઝ જ્યારે આવી આ અખબાર યાદી ત્યારના આંકડા છે. 1531 સ્ક્વેર મીટર ઊંડો ખાડો કરી 918.72 ઘન મીટર માટી બહાર કાઢવામાં આવી છે. આ માટીનો ઉપયોગ અમદાવાદ મહાપાલિકા ગ્યાસપુર ભાઠા કરીને એક વિસ્તાર છે, એમાં ડેન્સ ફોરેસ્ટ, એકદમ ગીચ જંગલ વિકસાવવાનો અમદાવાદ મહાપાલિકાનું ધ્યેય છે અને તેના માટે આ માટીનો ઉપયોગ કરવામાં આવશે. અમદાવાદ મહાપાલિકાએ અખબારી યાદીમાં જે છેલ્લો મુદ્દો કહ્યો છે તે એ છે કે 11 લાખ ચોરસ મીટર આશરે વિસ્તાર છે, એમાં પાણીનો સંગ્રહ થવાથી આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળનું સ્તર ઊંચું આવશે. તળાવનું પર્યાવરણીય દ્રષ્ટિએ તથા અન્ય બાબતોને ધ્યાનમાં રાખીને વિકાસ કરવાથી અમદાવાદ શહેર વધુ સ્વચ્છ, આરોગ્યપ્રદ, સલામત, હરિયાળું અને સુંદર બનશે.